જમવું નહીં?
જમવું છે ને, ભૂખ તો લાગી જ છે ને.
ભૂખ લાગી છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો, સવારના સાડા નવ વાગી ગયા છે, તો બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહ્યો. દ્વારકાધીશ બધાને સાજા સારા રાખીને મસ્ત રાખે. તો મિત્રો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. મસ્ત સવારે નાહી ધોઈને એકદમ ફ્રેશ, પૂજા બી કરી લીધી, પાણી, કપડાં, વાસણ બધું થઈ ગયું. હવે જમવાનું બનાવવાનું છે, પણ કાલે સાંજે અમે બનાવવાના હતા તે ના બનાવ્યું, તે અત્યારે બનાવી દઈશ. બધું તૈયાર જ છે. કાલે સાંજે અમે બનાવવાના હતા પણ ના બનાવ્યું, તો પાલકની ભાજી એવી ને એવી રહી સમારેલી મસ્ત. તો પાણી આવે છે, ચાલો હવે એને થોડું ધોઈ નાખું. ભાજીને બનાવવાની છે. ચાલો, જો ભાજી ધોઈ કાઢી, આને લગાવી દઉં અહીંયા. મસ્ત ભાજી ધોઈ નાખી. હવે બટાકા કાપીને પહેલાં ભાજી બનાવી દઉં, પછી રોટલા. અને મિત્રો, આજે કપડાં પણ ધોઈ કાઢ્યા મસ્ત, ચાદરો, કવરો, તકિયાના. જો ચાદર ધોઈ નાખી, તકિયાના કવરો. અને આજનું વાતાવરણ જુઓ. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો ફટાફટ બનાવી દઉં જમવાનું. લઈ લઉં બાઉલ. પાણી, પાણી ક્યાં છે? પાણી, પાણી આ રહ્યું. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, જો પાલક બટાકા આવે પહેલાં થોડુંક બાફી કાઢવું એને, થોડું પાણી છૂટે પછી બફાઈ જશે, પછી મસાલો એવો નાખીશ. જો મિત્રો, ભાજીનું પાણી કેવું છૂટ્યું. હવે ઉપરથી મરચું, મીઠું, તેલ બધું નાખી દઉં. મસ્ત તૈયાર રેડીમેડ ભાજી તૈયાર. તો મિત્રો, જો ભાજી તૈયાર થવા આવી ગઈ. હવે નાખી દઈએ હળદર, જીરા પાવડર, લાલ મરચું ને થોડોક ગરમ મસાલો છે. ચાલો હવે મસ્ત એને પછી ઓ પપ્પી માસી ગતા રહ્યા.
અમને કઈ પૈસા આલ્યા હતા.
હે ક્યારે? હે સરસ. મિત્રો એવું કહે છે કે પપ્પી માસી એટલે મારી બેન ખરી ને મોટી, એણે કે પૈસા આલ્યા. અહીંયા બેઠા છે મહેમાન, જો ચક્કુ વાગશે બાપા, રાખને દીકરા, કેવું કરે છે જોયું મિત્રો? તો ચાલો જો સરસ મજાની આપણી પાલકની ભાજી તૈયાર થઈ ગઈ.
અમારા આપવાના હતું. એમ કહેતા હતા શકુન મમ્મી કઈ ગયા?
હમ
અમારા આપવાના.
હમ
પપ્પી માસી આયા હતા એના ઘરે બતાવીએ.
લોટ ગુંદી કાઢ્યો મિત્રો. હવે ફટાફટ રોટલા બનાવી દઉં. નવા તવા પર રોટલા. મોટી બેન લોકો ગતા રહ્યા, એમના સાસરે ગયા, આજે જતા રહેશે એ લોકો મુંબઈ. સિલિન્ડર બંધ કરી દીધું, જોઈ લો જમવાનું બની ગયું. તો મિત્રો આજે પાલક બટાકાની ભાજી અને ઘઉંના રોટલા તૈયાર થઈ ગયા. આ નાની નાની રોટલી મારા કાનુડાની છે. તો જમવાનું મારું રેડી થઈ ગયું બપોરનું. જમવું નહીં?
જમવું છે ને, ભૂખ તો લાગી જ છે ને.
ભૂખ લાગી છે. ચાલો તો ચાલો મિત્રો, મારું બપોરનું જમવાનું થઈ ગયું. પાલક બટાકાની ભાજી બનાવી અને ઘઉંના રોટલા. તો આજ માટે આટલું જ. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય બધાને.